હું છું આપનો મિત્ર લવકેશ ઠાકોર અને આપ જોઈ રહ્યા છો Shinor Samachar News. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડભોઈ તાલુકાના તેન તળાવ ગામેથી 5 ફૂટનો મહાકાય અજગર ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમ અને વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યો. અજગર સ્વસ્થ જનતા. ડભોઈ વન વિભાગ દ્વારા અજગરને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા કાર્યવાહી હાથ ધરવામાં આવી. ડભોઈ પંથકમાં અસહ્ય બફારો અને ઉકળાટ જોવા મળી રહ્યો છે. જમીનમાં ગરમીનું પ્રમાણ વધતા સાથે હવે માવઠાની પણ આગાહી છે. તેવામાં સરીસૃપ જેવા પ્રાણીઓ સુરક્ષિત સ્થાનની તલાશમાં બહાર નીકળી આવતા હોય છે. તેવી જ રીતે ડભોઈ તાલુકાના તેન તળાવ ગામે ઝાડ ઉપર એક અજગર રહેણાંક વિસ્તારમાં આવી ગયો હોવાની જાણ ડભોઈ વન વિભાગ ફોરેસ્ટર જીતેન્દ્ર બારોટ તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશનના આકાશ વસાવાને કરતા નેચર સેવિંગ ફાઉન્ડેશનના પ્રેમ વસાવા દ્વારા સ્થળ ઉપર જઈ આશરે 5 ફૂટ લાંબો અજગર રેસ્ક્યુ કરી ડભોઈ વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. અજગર સ્વસ્થ જનતા તેને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા વન વિભાગે હાકલ કરી હતી. તો નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવાનો દ્વારા આવા જીવોની રક્ષા માટે ગ્રામજનોમાં જાગૃતિ લાવવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. રિપોર્ટર મિત માછી, Shinor Samachar News, ડભોઈ.